કરીએ તો સુરતમાં આજે ફરી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતના કોસમ ગામમાં વરસાદી પાણી ભરાયા છે, તો વાહન ચાલકોને રાહદારીઓની ભારે હાલાકી વેઠવાનો વારો અત્યારે આવ્યો છે. અનેક વાહનો પાણીમાં પડ્યા છે બંધ અને કમોસમી કતારગામ જતો રસ્તો પણ બંધ થયો છે. માહિતી અનુસાર કોસમથી કતારગામ જતો રસ્તો બંધ થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. નજર કરો ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તો સુરત શહેર પાણી પાણી થતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી પોકળ સાબિત થઈ રહી હોવાનું અત્યારે સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને જુએ છે માત્ર સીસીટીવી. વરસાદ અને ખાડીમાં ભરતીથી શહેરમાં પાણી ભરાયા છે. સુરતની સ્થાનિક જનતાને ભારે હાલાકી ભોગવવાનો અત્યારે વારો આવ્યો છે. આ સાથે જ સોસાયટીની આસપાસ ખેતરાડીવાળું પાણી ભેગું થયું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ગામ વરસાદી પાણીથી જળબંબાકાર બન્યું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. રહેઠાણ વિસ્તારની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. તો સોસાયટીના રહીશો માટે ઘરમાંથી બહાર નીકળવું પણ અત્યારે મુશ્કેલ બન્યું છે. સુરત ખાતે ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકો સહિત સ્થાનિકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાની અત્યારે ફરજ પડી રહી છે. સુરત શહેરમાં આજરોજ ધોધમાર વરસાદ, તો સુરતના કોસમ ગામમાં ભરાયા વરસાદી પાણી. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી અત્યારે વેઠવી પડી રહી છે. અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો કોસમથી કતારગામ જતો રસ્તો પણ બંધ કરાયો છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા દિનેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સુરતમાં આજરોજ ફરી ધોધમાર વરસાદ વરસ્યો છે અને કોસમ ગામમાં વરસાદી પાણી ભરાયા છે, માહિતી આપશો?
કોસમ નથી, કથોદરા ગામ છે. હાજી, હલો.
જી.
હલો, હા, કામરેજ તાલુકાનું કથોદરા ગામ જે હાલમાં જ હદ વિસ્તરણ બાદ સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે, જ્યાં હાલમાં વરસાદી પાણી હાલમાં ભરાયેલા વરસાદી પાણીને કારણે ગામ જાણે જળબંબાકાર બની ગયું છે. અને હલો હલો,
પાણી ભરાયા છે તેના સંદર્ભે માહિતી આપશો?
હલો, જી, કામરેજ તાલુકાની સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તરણ બાદ કામરેજ તાલુકાનું કથોદરા ગામ સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયું છે, જેમાં ગામની અંદર જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર પાણી જોવા મળે છે. ગામના સમસ્ત રસ્તાઓ બંધ થઈ ગયા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ બે ટ્રેક્ટરની અવરજવર માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ગામ લોકો હાલ ઘરમાં કેદ જોવા મળે છે. ગામની Sukun Valley, Astron Green, Shiv Palace, HRP સહિતની રેસિડેન્સી આસપાસ પાણી ભરાયા છે.
દિનેશજી, તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના નામે શૂન્ય અત્યારે જોવા મળી રહ્યું છે, તેના સંદર્ભે શું કહેશો?
જી, સોસાયટીની આસપાસ ખેતરો હોય, ખેતરનું પાણી ટોટલી ગામ તરફ ફરે છે અને એ ગામનું પાણીનો કોઈ નિકાલ નથી, જેને લીધે ગામજન લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો એકંદરે કહી શકાય કે સુરત શહેરમાં પૂર જેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી, હાલમાં તમે કથોદરા ગામના આકાશી દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગામ જાણે આખું પાણીથી તરબોળ થઈ ગયું છે. ગામના રહેઠાણવાળી ઇમારતોમાં અડધું પાણી ભરાઈ ગયેલું જોવા મળે છે. ત્યારે લોકો પાણીને લઈને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આજે લોકો પોતાના કામ ધંધે પણ બહાર નીકળી શક્યા નથી અને ઘરમાં જ કેદ બન્યા છે.
દિનેશજી, સ્થાનિકો સહિત રાહદારીઓને અનેક પ્રકારની પરેશાની અને પ્રશાસન સામે પ્રશ્ન, તેના સંદર્ભે આપ શું કહેશો?
જી, હાલમાં તો સુરત મહાનગરપાલિકા દ્વારા ગામના જે લોકો છે એની અવર જવર માટે બે ટ્રેક્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. ગામ લોકો ભારે હાલાકી વેઠી રહી છે, જ્યારે ગામ લોકો મહાનગરપાલિકાના સત્તાધીશો સામે આકરો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
જી દિનેશજી, આપ અમારી સાથે લાઈન પર જોડાયેલા રહેજો. અમારા સંવાદદાતા પ્રતીક કશીકર પણ જોડાઈ ચૂક્યા છે. પ્રતીકજી, પ્રશ્ન લઈને આવીશ કે સુરત શહેરમાં ધોધમાર વરસાદના કારણે સ્થાનિકો સહિત રાહદારીઓને પરેશાની અને પ્રશાસનની કામગીરી સામે પ્રશ્ન, શું કહેશો? જી દિનેશજી, વરસાદના કારણે વાહન ચાલકોને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડી રહી છે અને તેઓ દ્વારા કેવા પ્રકારની માંગણીઓ તંત્ર પાસે અત્યારે કરવામાં આવી રહી છે?
હાલમાં કથોદરા ગામ કામરેજ તેમજ સુરત મહાનગરપાલિકા વાળા જતા રસ્તાથી ટોટલી વિખૂટું પડી ગયું છે, એટલે વાહન ચાલકોનો તો મતલબ બહારથી નીકળવાનો પ્રશ્ન જ નથી. એ લોકો પોતાના વાહન ચલાવી જ નથી શકતા, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા બે ટ્રેક્ટરની અવરજવર માટે વ્યવસ્થા કરવામાં આવી છે. પોતાના વાહનો હાલ પાણીમાં ડૂબેલા જોવા મળે છે, ત્યારે સ્થાનિકો દ્વારા પાણી ઉતરે તેની રાહ જોવા રહી છે.
જી દિનેશજી, સ્વાભાવિક રીતે મહાનગરપાલિકાઓ દ્વારા આગોતરા આયોજનના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવતી હોય છે, તો સુરતમાં કોઈ પણ પ્રકારની તૈયારી કરવામાં આવી છે કે કેમ?
સુરત મહાનગરપાલિકા દ્વારા કઠોદરા ગામ પ્રત્યે જાણે ઓરમાયું વર્તન હોય તેવું દેખાઈ રહ્યું છે હાલ તો, કેમ કે ગામ જાણે બેટમાં ફેરવાયું છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના નામે જીરો જ દેખાય છે.
આપના જણાવ્યા પ્રમાણે સુરત મહાનગરપાલિકા જાણે કે નગરવાસીઓ સાથે ઓરમાયું વર્તન કરી રહી હોય તેમ લાગી રહ્યું છે, તો ઓરમાયું વર્તનના પાછળનું કારણ શું?
જી, ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે એમની રહેઠાણની આજુબાજુ ખેતરાડી વિસ્તાર છે, જે ખેતરાડી વિસ્તારનું ટોટલી પાણી બધું ગામ તરફ વળે છે અને ગામ તરફ વળતા પાણીનો કોઈ જ નિકાલ કરવામાં નથી આવતો. ત્યારે ગટર લાઈન ચોકઅપ હોય છે, ઉલટું ગટર લાઈનમાંનું પાણી બહાર ભરે છે અને આ વરસાદી પાણીનો નિકાલના નામે જીરો જ છે હાલ.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરત શહેરમાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હોવાના અહેવાલ સપાટી પર આવ્યા છે. જણાવવા માંગીશ કે સુરત શહેરમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હોવાના દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર જોઈ શકાય છે. સુરતમાં આજે ફરી ધોધમાર વરસાદ. સુરતના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, તો વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા પ્રતીક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતીકજી, સુરતમાં આજરોજ ફરી ધોધમાર વરસાદ, અનેક વિસ્તારોમાં વરસાદી પાણી, માહિતી આપશો?
જી, ગઈકાલ સવારથી જ સુરતની અંદર ભારે વરસાદ હતો. રાતના સાંજના સમયે થોડી વિશ્રામ લીધા પછી ફરીથી ગઈકાલ રાતથી જ વરસાદે આક્રમક બેટિંગ શરૂ કરી હતી. આજ સવારથી પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો અને હમણાં જ થોડા 15-20 મિનિટ પહેલા જ વરસાદે ફરી પાછો એક બ્રેક લીધો છે. તમે મારી પાછળ જોઈ શકો છો જેમ કે પાણીની કેટલી હદે સપાટી વધી ગઈ છે. હું તાપી નદીના કિનારે ઊભો છું. તમે એની અંદર જોઈ શકો છો કે કેટલી હદે પાણી છે. હું જ્યાં ઊભો છું ત્યાંથી ફક્ત 5 ફૂટના દૂરી પર સુધી પાણી આવી ગયું, જ્યારે અહીંયા સુધી પાણી કોઈ દિવસ આવતું જ નથી. સુરતના ઘણા બધા વિસ્તારોની અંદર વાહન વ્યવહાર ઠપ કરી દેવાયો છે. ત્યાં સુધી કે સુરતના ટ્રાફિક એસીપીએ લોકોને કામ વગર બહાર નીકળવાની પણ મનાઈ ફરમાવેલી છે. એટલે વિનંતી કરી છે કે કામ વગર કામ ન હોય ત્યાં સુધી ઘરની બહાર નહીં નીકળવું.
ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે, તો વાહન ચાલકો અને રાહદારીઓને કેવા પ્રકારની મુશ્કેલીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે?
રેલવે સ્ટેશન ગરનાળા, કતારગામ, વરાછા ઘણા બધા વિસ્તારોની અંદર તો અત્યારે ગાડી જઈ શકે એવી કન્ડિશન જ નથી, કારણ કે કમર કમર સુધીનું પાણી છે એટલે બધી ગાડીઓ ડૂબી જાય એવી કન્ડિશન છે. ઘણી ખરી ગાડીઓ પાણીમાં ડૂબી પણ ગઈ છે, જેના કારણે લોકોને ભારે નુકસાન પણ થયેલું છે. રાહદારીઓને પણ અપીલ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે વગર કામે ઘરની બહાર નહીં નીકળવું, આવી અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે.
ચોક્કસથી પ્રતિકજી, સુરત શહેરમાં પાણી ભરાવાના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, તો બીજી તરફ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
વર્ષો વર્ષથી સુરત મહાનગરપાલિકા જ્યારે મોન્સૂન આવવાનું એની પેલા પ્રી મોન્સૂન કામગીરી કરતી હોય છે. રસ્તા અને ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ ખોદીને એને ગટરની લાઈનો સાફ કરવાનું, ડ્રેનેજ લાઈન પાથરવાનું કામ કરતી હોય છે. પણ દર વખતની આ સમસ્યા છે, એની અંદર કોઈ પણ પ્રકારે ફરક નથી. દર વર્ષે મોન્સૂન આવતાની સાથે જ સુરતની અંદર ઠેર ઠેર પાણી ભરાવા અને સોસાયટીઓમાં અને ઘરો સુધી પાણી પહોંચી જવું આ એકદમ નોર્મલ થઈ ગયું છે. તંત્ર કોઈ કામગીરી ફક્ત કાગળ ઉપર કરતું હોય અથવા ફક્ત દેખાડવા ઉપર કરતું હોય એવી જ કન્ડિશન દર વર્ષે સર્જાય છે.
સ્વાભાવિક રીતે મહાનગરપાલિકાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અગમચેતીના ભાગરૂપે કરવામાં આવતી હોય છે, તો સુરતમાં કોઈ પણ પ્રકારની કામગીરી કરાઈ છે કે કેમ?
છેલ્લા લગભગ 6 એક મહિનાથી કામગીરી ચાલતી હતી. આખા શહેરની અંદર ખોદકામ કરી અને ડ્રેનેજ અને ડ્રેનેજ લાઈન બેસાડવાનું તેમજ ગટર લાઈનો સાફ કરવાની આ વગેરે કામગીરી ચાલુ હતી. પણ મોન્સૂન આ વખતે થોડો વહેલો આવી ગયો છે, જેને લઈને તંત્ર ઊંઘતું ઝડપાયું એવી કન્ડિશન છે, કારણ કે ઘણી જગ્યા ઉપર હજી ડ્રેનેજ લાઈનનું કામ પૂરું નથી થયું. ઘણી જગ્યા પર જે છે ડ્રેનેજ લાઈન ઓપન પડેલી છે, એના કારણે પણ જે છે પાણીની સમસ્યા, વાહન ચાલકોને સૌથી મોટી તકલીફ એ થાય, રસ્તા ઉપર જયારે ખાડા પડી ગયેલા હોય અને પાણી ભરાય તો ખાડાનો ખ્યાલ નથી આવતો અને ઘણા અકસ્માતો પણ સર્જાય છે. એટલે આ ઓવરઓલ તંત્ર પ્રી મોન્સૂન કામગીરીની અંદર નિષ્ફળ જ છે.
જી પ્રતિકજી, જો એક જ લીટીમાં પ્રશ્ન પૂછું તો ભારે વરસાદના કારણે સ્થાનિકોને પરેશાની અને પ્રશાસન સામે સવાલ, શું છે આપનું મંતવ્ય?
જી બિલકુલ, સ્થાનિકોને અત્યંત પરેશાની છે, કારણ કે સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયા છે, ઘરના ઉમરા સુધી પાણી આવી ગયેલા છે. ત્યારે તંત્ર હવે વિનંતી કરે છે કે ભાઈ કામ વગર ઘરની બહાર નહીં નીકળો, તો કામકાજે જનારા જે રોજિંદુ કામ કરીને રોજિંદુ આજીવિકા કમાનારા જે લોકો છે એ લોકો માટે બહુ મોટી તકલીફ છે. નો ડાઉટ તંત્રએ પણ ફૂડ પેકેજીસ અને તેની વ્યવસ્થા કરી છે, પણ તેમ છતાં ફૂડ પેકેજીસથી ઘર થોડું ચાલવાનું હતું. એટલે તંત્રની આ કામગીરી જે છે એકદમ નિષ્ફળ જ છે.
જી પ્રતિકજી, કોર્પોરેશન જે છે તે દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરતું હોય છે અને દર વર્ષે પ્રજાના પૈસા વેડફાતા હોય છે, તો દર વર્ષે કેમ પ્રી મોન્સૂન કામગીરી હોવા છતાં પણ પ્રજાને હાલાકી પડી રહી છે?
આમાં એવું છે કે દર વર્ષે આ લોકો કામગીરી કરે છે, ઉપર કામગીરી થાય છે. અત્યારે હું તમને હું જે વિસ્તારમાં ઉભો છું ત્યાં ડુમસ વિસ્તારનો તમને દાખલો આપું. હમણાં જ હજી અહીંયા રોડનું સમારકામ અને નવા કમ્પ્લીટ કરેલું છે, પણ રોડ બનીને કમ્પ્લીટ થયાના 3 દિવસની અંદર ફરી પાછા ગટર લાઈન નાખવા માટે કે કોઈ નવા કામ માટે થઈને રસ્તાઓ ખોલી નાખવામાં આવેલા છે. આવી રીતના બિન વિચાર્યા કામ થતા હોવાના કારણે પણ લોકોના પૈસાનો પણ વેડફાટ થાય છે, ટેક્સનો પણ વેડફાટ થાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય છે.
પ્રતિકજી, કોર્પોરેશન દ્વારા રાહત અને બચાવ કામગીરી કોઈપણ પ્રકારની કરવામાં આવી છે કે કેમ?
સોરી, મને સંભળાતું નથી.
કોર્પોરેશન દ્વારા બચાવ અને રાહત માટેની કામગીરી કરવામાં આવી છે કે કેમ?
જી, કોર્પોરેશન દ્વારા જે જે વિસ્તારોની અંદર વધારે પાણી ભરાઈ ગયા છે ત્યાંથી લોકોને રેસ્ક્યુ કરવા માટે જે છે ફાયર વિભાગની ટીમોને કામે લગાડેલી છે, બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે, એકદમ નીચાણવાળા વિસ્તારમાં રહે ત્યાંના લોકો માટે એ લોકો વ્યવસ્થા કરેલી છે. તંત્ર જે છે રેસ્ક્યુ અને બચાવ કાર્યના તો કામગીરી સારી રીતે કરી રહી છે, એમાં કોઈ ડાઉટ જ નથી.
જી પ્રતિકજી, આગળ પૂછવા માંગીશ કે સરકાર દ્વારા કેશ ડોલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અત્યાર સુધીમાં કે કેમ?
મારી જાણકારીમાં હજી સુધીના સમાચાર આવ્યા નથી, ખબર નહીં કદાચ સાંજ સુધી આવી પણ જાય.
પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરતમાં આજરોજ ફરી એકવાર ધોધમાર વરસાદ વરસ્યો છે. સુરતમાં વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. ટીવી સ્ક્રીનના માધ્યમથી આપ જોઈ શકો છો કે સુરતમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો સુરતના કોસમ ગામમાં વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી અત્યારે ભોગવવી પડી રહી છે. અનેક વાહનો પાણીમાં બંધ થયા છે, તો કોસમથી કતારગામ જતો રસ્તો પણ બંધ થયા હોવાના અહેવાલ અત્યારે સપાટી પર આવ્યા છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. નજર કરો ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સુરતમાં જોવા મળી રહ્યા છે. સુરત શહેર પાણી પાણી થતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. તો આ સાથે જ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીના તમામ દાવાઓ અત્યારે પોકળ સાબિત થઈ રહ્યા છે. અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને જુએ છે માત્ર સીસીટીવી અને સ્થાનિક પ્રજા ભોગવે છે હાલાકી, તેવો ઘાટ અત્યારે ઘડાયો હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. વરસાદ અને ખાડીમાં ભરતીથી શહેરમાં પાણી ભરાયા છે, તો સુરતની સ્થાનિક જનતાને અત્યારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો.